થરાદ નગરપાલિકાના વહીવટ પર આજે મોટો સવાલ ઊભો થયો છે. થરાદની ચામુંડાનગર સોસાયટી, ઠાકોરવાસ અને રબારીવાસ વિસ્તારમાં છેલ્લા છ મહિનાથી ગટર અને ગંદા પાણીના નિકાલની ગંભીર સમસ્યાને કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રસ્તા ઉપર ગંદુ પાણી ભરાતા અહીં રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. થરાદ શહેરના વોર્ડ નંબર છમાં આવેલી ચામુંડાનગર સોસાયટી, ઠાકોરવાસ અને રબારીવાસમાં રહેતા અનેક પરિવારો ગટરની સુવિધાના અભાવે મુશ્કેલી વેઠી રહ્યા છે. ભૂગર્ભ ગટરની સુવિધા ન હોવાથી તેમજ હાલમાં ગટરનું ગંદુ પાણી ઉભરાવાના કારણે રહેણાંક ઘરોમાંથી નીકળતું ઘર વપરાશનું પાણી જાહેર રસ્તા ઉપર રેલાઈ રહ્યું છે. વોર્ડ નંબર છના ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી હવે અબીપુરા ગામ સુધી પહોંચ્યું હોવાના અહેવાલ છે. કેટલાક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરનું પાણી જાહેર રસ્તા પર સંગ્રહ થવાથી દુર્ગંધની સમસ્યા વધી છે, જેના કારણે દૂષિત પાણીથી રોગચાળો ફાટી નીકળે તેવી ગંભીર શક્યતા છે. રહેણાંક ઘર વપરાશના પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી સ્થાનિક લોકોમાં પાલિકા પ્રશાસન સામે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે છેલ્લા છ માસથી આ સમસ્યા છે, છતાં તંત્ર દ્વારા પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી.
આ છેલ્લા પાંચ વર્ષથી આની આ જ સમસ્યા છે. મેં દસ વાર નગરપાલિકાની અંદર અરજી કરી છે, પણ આનો કોઈ નિકાલ થતો નથી. અને હવે તો અત્યારે એટલું પાણી જમા થયું છે ને કે ભેતને તોડીને પાણી આખું મારા ઘરમાં વળ્યું. તો એમાં અમારે છોકરો બીમાર થાય, પછી કોઈ આપણે ગંદકી થાય, અમારે કોઈ મહેમાન આવે તો આ બધું સારું ના લાગે. એટલે હવે સાહેબ, જો સમસ્યાનો જો હલ થાય તો બરાબર છે, નકર અમે નગરપાલિકામાં ભૂખ ભૂખ હડતાલ માટે ઉતરશું.
સમસ્યા છે. ગટર કરીને જાય પણ ગટર હોરું પાણી ઉપરથી એડે. ઓય કને માતાજી બેઠા છે, તાર કોણ એડવા દે પાણી? મારું પાણી છે, ઘર હોરું પાણી આવે, ગંદકી ઘરમાં પાણી એડવા દે. વરસાદનું તો કોઈક એડવા દે, પણ આ નાયા ધોયાનું તો કોઈ ના એડવા દે. નગરપાલિકામાં કેટલી વાર અરજી આલી પણ કોઈ નિકાલ નથી આવતો આનો. રોડ તોડી તોડીને જાય છે. આમાં કે નકર ગટરમાં પાઇપ નાખી, શું કામની ગટરમાં પાઇપ નાખી? મૂળજી ગટર તો આખી ભરાલ પડી છે, તો એડવાની જગ્યા નથી. પબ્લિક એડે છે રીતના હોય.
હોય આ મારા છે હેડવું છે, કુવા સાફ કરતા નથી. કંચીમાં અમે મોદા છે, જેટલા બાટલા ચડાયા ડોક્ટર ચાતી રૂપિયા લાવીને આલવા ધંધા છે નહીં, છોકરા ઘરે બેઠા. હા, ગંજમાં અમારે ચમ ચમ છોકરા બીમાર પડ્યા, મોદા પડ્યા, અમે મોદા છે. હજારના ડોક્ટર અમારા વાહમાં આવે છે ચામુંડાનગરમાં.
સ્થાનિકોએ રાજકીય આગેવાનો પર પણ રોષ ઠાલવ્યો છે. તેમનું કહેવું છે કે નેતાઓ માત્ર ચૂંટણીના સમયે વોટ લેવા માટે જ આવે છે અને ચૂંટાયા પછી વિસ્તારના ગટર લાઇનના કામ તરફ કોઈ ધ્યાન આપતા નથી. આ સમસ્યાના તત્કાલ નિરાકરણની માંગ સાથે સ્થાનિકોએ ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. હવે જોવું એ રહ્યું કે થરાદ પાલિકા ક્યારે જાગૃત થાય છે અને આ ગંભીર સમસ્યાનું નિવારણ લાવીને સ્થાનિક લોકોને રોગચાળાના જોખમથી મુક્ત કરે છે.